чтобы જે આપણો પરિચય ને આ વખતે જાણવા માંગુ છું શું જાણવા માંગુ છું ધવલ બારોટ જિલ્લા સરકારી વકીલ આજ રોજ જે નામદાર કોર્ટે બે આરોપીઓ ઇલિયાસ ભાઈ ઉર્ફે મામા સાબિર ભાઈ મંસૂરી તથા આરોપી રાહિદ મિયા રિયાઝ મિયા સૈયદ બંને રહેવાસી ધોળકા જેઓની જામીન અરજી ના મંજૂર કરતો હુકમ કરેલો છે તે ખેડા પોલીસ સ્ટેશનની હદમાં હાઈવે ઉપર એક કરોડ રૂપિયાની જે લૂંટ થઈ હતી તે ખૂબ જ ચકચારી કેસ હતો તે કેસની અંદર આ કામના જે બંને આરોપીઓ છે તે આરોપીઓની મહત્વની ભૂમિકા હતી આ કામે જે ફરિયાદી હસમુખભાઈ અને તેની પત્ની સુજાના બાનુ તે બંનેને લઈ અને આ કામના જે સાહેબ છે મેહુલભાઈ તેઓના રૂપિયા બેંકમાંથી ઉપાડી અને રિક્ષા ચાલકને આપી અને રિક્ષા ચાલક આ પૈસા લઈ અને પરત જઈ રહ્યો હતો તે દરમિયાન ધોળકા ચોકડીએ બે આરોપીઓ રાહિદ મિયા તથા તેની પત્ની સુજાન બાનુ બંને રિક્ષામાંથી ઉતરી જાય છે અને રિક્ષાનો ચાલક આ એક કરોડ રૂપિયા લઈ અને એકલો જતો હોય છે તે દરમિયાન રાહિદ મિયા અને તેની પત્ની સુજાન બાનુએ આ કામના અન્ય આરોપીઓને આ એક કરોડ રૂપિયા લઈને જાય છે તેની ટીપ આપેલી અને એ ટીપ આપી તેના અનુસંધાને અન્ય આરોપીઓ ઇકો ગાડી લઈ આવી અને આ રિક્ષા ચાલકને માર મારી અને એક કરોડ રૂપિયાની લૂંટ ચલાવીને નાસી ગયેલા હતા આ કેસની અંદર જે જે આરોપી આરોપી છે તે અન્ય ગયેલો જેનું નામ છે હૈદો હૈદો ઉર્ફે શાહિદ તેનો સગો ભાઈ ભાઈ થાય છે અને આ લૂંટના ગુનાની અંદર તેની પાસેથી ત્રીસ લાખ રૂપિયા જેટલી માતબર રકમ પોલીસે રિકવર કરી છે તેમજ જે મુખ્ય માસ્ટર માઇન્ડ આરોપી છે રાહિદ મિયા સૈયદ રહે ધોળકા તેની પાસેથી પણ પોલીસે આ ગુનામાં જે ટીપ આપતો હતો ને વારે ઘડીએ અન્ય આરોપીઓ જોડે સંપર્કમાં રહેતો હતો તે મોબાઈલ ફોન રિકવર કરેલો છે સરકાર પક્ષને સાંભળ્યા પછી આજ રોજ નામદાર કોર્ટે આરોપી ઇલિયાસ ઉર્ફે મામા તથા આરોપી રાહિદ મિયા રિયાદ મિયા સૈયદ તે બંને આરોપીઓની જામીન અરજી આજ રોજ નામંજૂર કરતો હુકમ કરેલો છે આ કેસમાં જે હાઈવે ઉપર જે એક કરોડ રૂપિયાની જે લૂંટ થઈ તેના ઇન્વેસ્ટિગેશન ઓફિસર શ્રી સિસારા સાહેબ તેઓએ ખૂબ જ ટૂંકા સમયની અંદર આ સમગ્ર ગુનાનો ભેદ છે એ સીસીટીવી ફૂટેજ તથા હાઈવે છે તેના આધારે તેમજ આ અન્ય આરોપીઓ જે બેંકમાં પૈસા ઉપાડવા ગયેલા તેઓની પૂછપરછ કરી અને આ સમગ્ર ગુનાનો ભેદ ખૂબ જ ટૂંકા સમયમાં ઉકેલી નાખેલો અને ખૂબ જ મોટી માતબાર રકમ આ ગુનાના કામે પોલીસે રિકવર પણ કરેલી છે